સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
માસા ગ્રામ વિકાસ મંડળ માસા સંચાલિત ગણદેવી તાલુકાના માસા ગામે સ્થિત ડી બી પટેલ વિકાસ વિદ્યાલયના નવા મકાનનું શુક્રવારે એનએચબી બોલ એન્ડ રોલરના મેનેજિંગ ડિરેક્ટર કલ્પેશભાઈ મહેતાના હસ્તે મહાનુભાવો અને દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવૃત્ત ડેપ્યુટી આદિજાતિ કમિશનર નવસારીના અનિતાબેન દેસાઈ, ગૌતમભાઈ દેસાઈ, નવસારી ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશભાઈ વશી તથા મંડળના હોદ્દેદારો, દાતાશ્રી પ્રવીણભાઈ શાહ, વાંસદાના રસિકભાઈ સુરતી અને રિટાયર્ડ આર્મી ઓફિસર જેસી પટેલ સહિત શાળાને આર્થિક સહયોગ આપનાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મંડળના ઉપપ્રમુખ ડો. અનિલભાઈ પટેલ, મંત્રી સુરેશભાઈ પટેલ અને પિયુષભાઈ પટેલે પધારેલ મહેમાનોને પુષ્પગુચ્છથી ભાવભીનું સ્વાગત કર્યું હતું. ગ્રામ વિકાસ મંડળના પ્રમુખ કિશોરભાઈ પટેલે તમામ દાતા પરિવાર અને શુભચિંતકો તરફથી પ્રાપ્ત થયેલા સાથ સહકાર બદલ સૌનો દિલથી આભાર વ્યક્ત કરી શાળાના વિકાસની રૂપરેખા તથા ભાવિ આયોજનની ઝાંખી પ્રસ્તુત કરી હતી.
વંદે દેવી શારદા.
વંદે દેવી શારદા.
ઉર્વીણા હું.